નમસ્કાર ઉમેદવાર મિત્રો, હું ક્વિઝ ટુ કરંટ ઇવેન્ટ્સ ફેબ્રુઆરી મહિનાની લઈને હાજર થાઉં છું. દસ પ્રશ્નો તૈયાર કર્યા છે. વિડીયોના અંત સુધી બની રહેજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. પહેલો પ્રશ્ન, તાજેતરમાં માઉન્ટ એવરેસ્ટના બેઝ કેમ્પ સુધી પહોંચનાર સૌથી યુવા વ્યક્તિ બનવાનો રેકોર્ડ કોને બનાવ્યો છે? Option A Rose Dallas, option B Carter Dallas, option C Z Dallas, option D ઉપયોગ ઉપરોક્તમાંથી કોઈ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી કાર્ટર દલ્લાસ. પ્રશ્ન, તાજેતરમાં આર ચંપક લક્ષ્મીનું નિધન થયું છે, તે કોણ હતા? ઓપ્શન એ ગાયક, ઓપ્શન બી ઇતિહાસકાર, ઓપ્શન સી પત્રકાર, ઓપ્શન ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી, તેઓ ઇતિહાસકાર હતા. બીજો પ્રશ્ન, તાજેતરમાં સુલતાન ઇબ્રાહિમને કયા દેશના સત્તરમા રાજા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? Option A Malaysia, option B Sweden, option C Denmark, option D ઉપરોક્તમાંથી કોઈ નહીં. બીજા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ મલેશિયા. ચોથો પ્રશ્ન, તાજેતરમાં ભારત અને કયા દેશે સંરક્ષણ સહયોગ માટે કરાર પર હસ્તાક્ષર કર્યા હતા? Option A Sudan, option B Morocco, option C Oman, option D ઉપરોક્તમાંથી કોઈ નહીં. આપ સૌને હું વિનંતી કરું કે વિડીયોને અંત સુધી જોજો. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ઓમાન. પ્રશ્ન, તાજેતરમાં Kashmir Travels in Paradise on Earth પુસ્તક કોણે લખ્યું છે? Option A Sanjeev Joshi, option B Romesh Bhattacharjee, option C Sreeja Akula, option D ઉપરોક્તમાંથી કોઈ નહીં. પાંચમો પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી રોમેશ ભટ્ટાચાર્જી. છઠ્ઠો પ્રશ્ન, નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વચગાળાના બજેટમાં રાજકોષીય ખાધનું લક્ષ્ય શું છે? ઓપ્શન એ જીડીપીના ત્રણ પોઈન્ટ પાંચ ટકા, ઓપ્શન બી જીડીપીના ચાર પોઈન્ટ પાંચ ટકા, ઓપ્શન સી જીડીપીના પાંચ પોઈન્ટ એક ટકા, ઓપ્શન ડી જીડીપીના છ ટકા. છઠ્ઠા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી જીડીપીના પાંચ પોઈન્ટ એક ટકા. આપ સૌને હું વિનંતી કરું, વિડીયોને અંત સુધી જોજો, ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જ્યારે પણ હું નવો વીડિયો અપલોડ કરું એ અંગેની માહિતી આપ સુધી પહોંચે. આભાર. પ્રશ્ન, બે હજાર ચોવીસમાં પાંચ નવી રામસર સાઇટ્સ ઉમેર્યા પછી ભારતમાં કેટલી રામસર સાઇટ્સ છે? ઓપ્શન એ પંચોતેર, ઓપ્શન બી એંસી, ઓપ્શન સી પંચ્યાસી, ઓપ્શન ડી નેવું. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી એંસી. પ્રશ્ન, વચગાળાના બજેટ બે હજાર ચોવીસ પચીસમાં આવકવેરા સ્લેબ અથવા દરોની સ્થિતિ શું છે? ઓપ્શન એ વધેલા દર, ઓપ્શન બી ઘટાડો દર, ઓપ્શન સી કોઈ ફેરફાર નથી, ઓપ્શન ડી સમાપ્ત થઈ ગયા છે.
આઠમા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, કોઈ ફેરફાર નથી. નવમો પ્રશ્ન, વર્લ્ડ વેટલેન્ડ ડે બે હજાર ચોવીસની થીમ શું છે? ઓપ્શન એ, વેટલેન્ડ્સ અને આબોહવા પરિવર્તન, ઓપ્શન બી, વેટલેન્ડ્સ અને ટકાઉ ઉપયોગ, ઓપ્શન સી, વેટલેન્ડ્સ અને માનવ કલ્યાણ, ઓપ્શન ડી, વેટલેન્ડ્સ અને આર્થિક વિકાસ. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, વેટલેન્ડ્સ અને માનવ કલ્યાણ. પ્રશ્ન, બે હજાર ચોવીસ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની યજમાની કયા રાજ્યએ કરી હતી? Option A Maharashtra, option B Haryana, option C Tamil Nadu, option D Karnataka. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી તમિલનાડુ. આ સાથે ક્વિઝ પૂરી થાય છે. આપ સૌને વિનંતી કરું કે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને મારા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. હું જ્યારે વીડિયો નવો અપલોડ કરું તે વખતે આપને એ અંગેની માહિતી મળશે. આભાર.